Surendranagar જિલ્લાના દસાડા તાલુકાના સુરજપુરા ગામ નજીક પસાર થતી ખારાઘોડા બ્રાન્ચ કેનાલમાં ગંભીર ગાબડું પડતા કેનાલના નીર આસપાસના ખેતરોમાં ફરી વળ્યા છે. 2 દિવસ પૂર્વે જ્યારે કેનાલમાં પાણી છોડવામાં આવ્યું ત્યારે તંત્રના અપૂરતા મેન્ટેનન્સ અને કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવેલા તકલાદી કામને કારણે કેનાલ તૂટી હોવાનું સામે આવ્યું છે. કેનાલના પાળા નબળા હોવાને કારણે લાખો લીટર પાણી વેડફાઈને સીધું ખેતરમાં ઘૂસી ગયું હતું, જેના કારણે સિંચાઈ માટેના પાણીએ જ વિનાશ વેર્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. હાલ રવિ સિઝન પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે ખેડૂતોએ જીરું, વરિયાળી, ઘઉં અને ઈસબગુલ જેવા કિંમતી પાકોનું વાવેતર કર્યું હતું. પાક તૈયાર થવાની અણી પર હતો ત્યારે જ અચાનક કેનાલના પાણી ખેતરમાં ભરાઈ જવાથી આ ઊભો પાક સંપૂર્ણપણે નાશ પામવાની ભીતિ સેવાઈ રહી છે. એક તરફ ખેડૂતો મોંઘા બિયારણ અને દેવું કરીને પાક ઉછેરી રહ્યા છે, ત્યારે તંત્રની આવી બેદરકારીને કારણે જગતના તાતને રોવાનો વારો આવ્યો છે અને પાયમાલ થવાની સ્થિતિ સર્જાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.